હેલો ફ્રેન્ડ્સ, તો ઘણી વખત આપણને રાવણા ન ભાવતા હોય પણ એનું જ્યુસ આપણને ભાવે, કારણ કે આપણે એનું જ્યુસ કરીએ તો આપને મજા આવે. તો એના માટે મેં પાકા પાકા રાવણાના ઠળિયા કાઢી અને એક તપેલીમાં લઈ લીધા છે અને એના માટે ગ્લાસમાં મેં નાખી દીધું છે સંચર અને થોડીક જલજીરા, એટલે કે શરબતમાં જલજીરાનો ટેસ્ટ મસ્ત આવે એટલે જલજીરા નાખવાની. તો જલજીરા નાખી છે અને એક તપેલીમાં જે રાવણાના બી કાઢીને તૈયાર કર્યું છે એમાં એકદમથી ઠંડુ પાણી નાખ્યું છે અને સાથે સાથે ઠંડુ પાણીની સાથે આપણે એમાં લીંબુની બે ચમચી જેટલું લીંબુ પણ નાખવાનું છે. જે પ્રમાણે તમારે રાવણાનું શરબત બનાવવું હોય એ પ્રમાણે તમારે કરવાનું ને સ્વાદ પ્રમાણે જેટલું તમારે શરબત બનાવવું હોય એ પ્રમાણે નિમક નાખવાનું છે. અને પછી એમાં ખાંડ નાખવાની છે સ્વાદ પ્રમાણે. મેં વધારે બનાવવાનું છે એટલે મેં બે ચમચી જેટલી ખાંડ નાખી છે. અને પછી એકદમ બ્લેન્ડરથી, મિક્સરથી કરવું હોય તો મિક્સરથી ને બ્લેન્ડરથી કરવું હોય તો બ્લેન્ડરથી ક્રશ કરી નાખવાનું એકદમથી. તો ક્રશ થઈ જાય એકદમથી, પછી એને ગાળી લેવાનું છે, કારણ કે એમાં થોડુંક આ છાલ ને એ બધું હોય એ નીકળી જાય અને બહુ મસ્ત રીતે શરબત તૈયાર થઈ જાય. એમાં મેં બે ત્રણ બરફની ગાંગડી પણ નાખી છે એટલે એકદમ વધારે ઠંડુ થઈ જાય. તો પીઓ.